મળે ખરો? આજના વિડીયોમાં આપણે જેસલ તોરલના ઇતિહાસ વિશે માહિતી મેળવીશું. તો દોસ્તો, જેસલનો જન્મ ચૌદમી સદીની આસપાસ કચ્છના દેદાવંશના ઠાકોરજામ લાખાજી જાડેજાના પુત્ર ચાંદોજી જાડેજાને ત્યાં થયો હતો અને અંજાર તાલુકાનું કેડાનું ગામ જેસલને ઘરાસમાં મળ્યું હતું, પણ ઘરાસના હિસ્સામાં વાંધો પડતા એ બહાર વટે ચડ્યો હતો. જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી અને તેથી જ કહેવાતું કે કચ્છની ધરતીનો કારુડો નાગ એટલે જેસલ જાડેજા. પણ એકવાર જેસલને ભાભીએ કરેલા કડવા વેણ યાદ રહી ગયા અને જે કહ્યું એ કરી બતાવવા નીકળી પડ્યો. અડધી રાત થઈ હતી છતાં સૌરાષ્ટ્રના સાસતિયા કાઠીને ત્યાં ભજન મંડળી જામેલી હતી. સાસતિયા કાઠી જાગીરદાર હતો. તેની પાસે તોરી નામની એક પાણીદાર ઘોડી હતી. તોરી ઘોડીની ખ્યાતિની વાતો કચ્છના બહાદુર બહારવટિયા જેસલ જાડેજાને કાને હતી. તેથી જેસલે આ ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો હતો. એટલા માટે જ રાત જોઈને જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર ચૂકવીને તોરી ઘોડી ઉઠાવી જવા અહીં સાસતિયા કાઠીના ઠેકાણે આવી પહોંચે છે અને કાઠીરાજના ઘોડારમાં પેસી જાય છે. ઘોડી જેસલને જોઈને ખીલો જમીનમાંથી કાઢીને બહાર નીકળી જાય છે. ઘોડીના રખેવારે ઘોડીને ફરીથી બાંધવાની કોશિશ કરી. તેથી ઘોડીના રખેવાળને જોઈને જેસલ ઘાસમાં છુપાઈ ગયો. રખેવારે ફરી ખીલો જમીનમાં ખોપી દીધો, પરંતુ આ ખીલો ઘાસમાં છુપાયેલા જેસલના હાથની આરપાર નીકળી ગયો અને જેસલ સખત રીતે જકડાઈ ગયો. છતાં એને એક સિસકારો પણ સુદ્ધા ના કર્યો અને મૂંગો પડ્યો રહ્યો. પાઠ પૂજન પૂરું થતાં સંત મંડળીમાં પ્રસાદ વહેંચાવા લાગ્યો. ત્યારે એક જણાનો પ્રસાદ વધ્યો. તે પ્રસાદ કોનો વધ્યો એ શોધવાની શરૂઆત થઈ. ઘોડીએ ફરી નાચકૂદ શરૂઆત કરી અને તેથી તેના રખેવાળને થયું કે નક્કી કોઈ અંદર છે અને અંદર જોયું તો જેસલ જાડેજા ખીલાથી વિંધાયેલો હતો. રખેવાળ ખીલો કાઢી જેસલને કાઠીરાજ પાસે લઈ ગયો. જેસલની વીરતા જોયા પછી કાઠીરાજે તેને બિરદાવ્યો. પછી તેનું નામઠામ પૂછ્યું. જેસલે કહ્યું, હું કચ્છનો બહારવટિયો છું અને તમારી તોરીને લેવા આવ્યો છું. કાઠીરાજે કહ્યું કે તોરી રાણી માટે તે આટલી બધી તકલીફ ઉઠાવી તો જા, તોરી એ તારી. જેસલે ગેરસમજ દૂર કરતા કહ્યું કે હું તો તમારી ઘોડીની વાત કરું છું. સાસતિયા કાઠીએ કહ્યું, તો ઘોડી પણ તમારી સમજો, ખુશીથી લઈ જાઓ. આ જ રીતે જેસલને તોરલ અને તોરી ઘોડી બંને મળી ગયા. તોરલ સાથે જેસલ કચ્છ તરફ ચાલ્યો. સૌરાષ્ટ્ર અને કચ્છના વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વહાણમાં બેઠા. મધ દરિયે ભયંકર તુફાન આવ્યું. આ તુફાન જોઈ અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ આજે કાયરતાની માફક કાંપવા લાગ્યો. જ્યારે તોરલ શાંત મૂર્તિ સમાન બેઠી હતી. તેમના મુખ પર ભય ન હતો અને શાંત તેજસ્વીતા હતી. આ જોઈ જેસલ તેના ચરણોમાં ઢળી પડે છે અને જેસલ કહે છે, સતી તોરલ, આ દરિયો ગાંડો તૂર થયો છે, ડુંગરા જેવડા મોજા ઉછરે છે અને આ વહાણ હાલકડોલક થઈ રહ્યું છે અને ડૂબું કે ડૂબશે, ડૂબું કે ડૂબશે થઈ રહ્યું છે. આવા સમયે આ મોતના તાંડવ આગળ તમામ મુસાફરો થરથર ધ્રુજે છે. આ મોતના તાંડવથી હું પણ ધ્રુજું છું, ત્યારે તને બીક નથી લાગતી? હે સતી, તને મોતની બીક નથી લાગતી? ત્યારે સતીના ભજન સ્વરૂપેના શબ્દો કંઈક આવા છે. પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાર રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. તેના જવાબમાં જેસલ પણ પોતાના પાપો સ્વીકારે છે, જેમાં તે કહે છે, હરણ હણિયા લખચાર રે, મેં તો વનના મોરલા માર્યા, તોરી સરોવરની પાર રે, ગૌધણ તરસ્યા માર્યા, મેં તો લૂંટે કુંવારી જાન રે વગેરે જેવા પાપોના જેસલ સ્વીકાર કરે છે. આ રીતે તેના અંતરની નિર્દતા નષ્ટ થઈ ગઈ, અભિમાન ઓગળી ગયું અને દરિયો પણ શાંત થઈ ગયો. થોડા સમયમાં જ તેના જીવનમાં ધરમૂળ પલટો આવ્યો અને હૃદય પરિવર્તન થતા મહામાર્ગે દીક્ષિત થયા. તેઓએ ઘણા બધા પ્રચલિત ભજનોની રચના કરી છે, જેમાં પોતાના પાપોનું પ્રાયશ્ચિત અને હૃદય વ્યથાનું નિરૂપણ છે. તેથી તેઓ સંત કવિ થયા. જેસલ તોરલે ગુજરાત રાજ્યના કચ્છના અંજાર શહેરમાં જીવતા સમાધિ લીધી હતી. કચ્છમાં કહેવાય છે કે આ બે સમાધિઓ દરેક વર્ષે જરા હટતી હટતી નજીક આવે છે. જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર એવી લોક કહેવત પણ છે. તેઓ આજે પણ જેસલ પીર તરીકે પૂજાય છે. તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને થઈ શકે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે આવા ઇન્ફોર્મેટિવ વીડિયો આ ચેનલ પર આવતા રહેશે.